હેલો મિત્રો, તમારું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. મિત્રો, હા, એટલે પાઇપ ફૂટી ગઈ, એટલે હાથે નહીં ફૂટી, એટલે તે પાઇપ ફૂટી ગઈ હતી એની. એટલે રાતના 5:30 થયા છે, 5:30 થયા છે. જો તો ચાંદ છે. મિત્રો, દોડવા જવાનું હતું એટલે હવે દોડવા જઈએ. 5:30 ઉઠી ગયો હતો અત્યારે વહેલા વહેલા. અને ચેન તૂટી ગઈ હોને, અને ચંપલ છે, બૂટ તો ધોયો છે. ઉઠવા જઈએ મિત્રો, ઘરેથી નીકળી ગયા. હવે રૂમાલ બધી નાખી એટલે દોડતા વખતે વાયર ઉડાઈ નાક ઉપર આવે એટલે શરદી ના થાય એટલા માટે. તૈયાર થઈ ગયા. હવે દોડવા જઈએ. પછી દેવરાજને ઉઠાડો જવાનું છે. અમે બે ઉઠી ગયા છે અને હવે દેવરાજને ઉઠાડ.
કાળો ભગવત દેખાય.
હે હા, હું તો કાળ કરો દેખાય બધું. મિત્રો, હવે બધાને તોડવાનું છે અને દેવરાજને આવી ગયા છે, છતાં પણ રૂમાલ રેડી દે લાગતી. અને દેવી ઉઠી ગયો છે, પણ બૂટ પહેરા નહીં, કારણ કે એને બૂટ તૂટી ગયા છે અને મારે બૂટ ધોવા નાખ્યા છે. એટલે હવે દોડીએ. ચંદ્રપાલ તો નહીં ઉઠ્યો હજી, ફોન લઈને આવતો રહ્યો એનો. વ્લોગ ઉતારતા ઉતારતા દોડીએ. આ સાઈડ તો કઈ દેખાતું જ નહીં, આ સાઈડ તો કશું દેખાતું જ નહીં ભાઈ, ચોપા સાઈડ તો. ચલો સ્ટાર્ટ કરીએ.
કેટલા વાગે?
હે, 5:55 થઈ ગઈ એટલે 6:30 પાવ ચમ.
6:30 પાહા બને. ઉપર તો જવાનું.
ચલો દોડીએ, સ્ટાર્ટ કરો. આ સાઈડ કશું દેખાતું જ નહીં.
પારો આવ્યો હતો.
એ તો પાછા છે ને ચોપે આવી ગયા હે મિત્રો. શું થયું? ચોપે આવી ગયા હે. અડો દે હવે હજુ તો એક જ દોટો માર્યો છે.
આ તો મારી ઉતારે.
મારે રૂમાલ બધું નીકળી જાય રજુ આખો અને નીકળી ગયું. કોણ નથી ચેને નહીં પાછી શેટર નહીં દેવા ઠર તો આટલું પેટ તો બધું ઠરેલું મારે. ચલો દોડી.
કોણ રાખે?
અરે તો કેટલું અંધારું, આટલે ઘર કઈ દેખાતો નહીં છે. હાલ હા, હાલ આપણે આયા ને તો દેખાતું નહીં કશું.
ઈકન છે, ઈકન આગળ જોડો.
નેક્સ્ટ
ઈકન સેટ આગળ જો અંજવાળું પડે છે.
એ તો ઠીક, ઓ વીડિયો તો દેખાતું જ નહીં, જોઈ લે. હળો દીદી કોટમાં દોડીએ બહા. મિત્રો, કેટલા કેટલા વાગે?
આ કેટલી 6:26.
6:26 થઈ ગઈ, એટલે કે 6:30 થઈ ગયા છે. અને અમને હજી તો અમને આમ ચોપે ચોપે 7 ઓટા માર્યા છે મેં. અને હવે થોડું થોડુંક સૂરજ હવે આવેલો છે, સૂરજ થોડું થોડુંક હવે આવેલો છે. એટલે હજી તો હાવ અંધારું છે. શેઠ 7:30 કે એટલે 7:20 થાય ને ત્યારે સૂરજ ઉપર આવશે. અને હજી દોડતો કરેલા અમે. હજી તો હે
કોઈ કેમ ફોન લગાવી દેવો, સીધો અંજવાળું જ પડે આવે.
હા, એવું કરતા પેલું નહીં, હેલ્મેટ પહેરીને આવતો એ રહ્યું એવું તો હાલ રૂમાલે કાઢી નાખ્યા છે. જો હવે એટલું એવું લાગે અમે તો હવે ટાઢ લાગે કોઈ?
ના, તાપ લાગે,
હે લાગે નહીં લાગતી?
હું તો પહેલથી રૂમાલ કાઢેલો,
ઓમ રાખે.
માર તો જો બધું કાઢું હે જો કશું
તમે કથી મારે ઘોડું.
તા તો નાઈટી છે ભાઈ, થઈ જતો હશે પગ તો. ચલો દોડીએ હવે મિત્રો. દોડતે દોડતે કેટલા વાગે? 6:30 જેવું થઈ ગયું છે.
6:43.
6:43 થઈ ગઈ અને થોડુંક સૂરજ આવી ગયો છે. હમણાં કશું દેખાતું નહોતું, થોડું થોડુંક હવે દેખાય છે આ સાઈડનું જો થોડું થોડુંક.
મિત્રો, જો હવે બતાવવા તો જવા દેતા.
મિત્રો, આ સાઈડ જો શું દેખાય?
હા,
આ જો ઠાર જેટલો પડે.
એના વન
ઓવે આઠા ચો એટલે ચાલો આવી ગયું છે જો પલળી ગયેલો.
આ રહ્યો, આ રહ્યો, આ જો.
આ સાઈડ તો જો,
આ પા ચોપો આખું પલળી ગયો હતો જો.
ચિત્ર દોરો, ચિત્ર દોરો.
એટલે હવે દેખાય ને દેખાય ન દેખાતું નતું. હવે થોડી વારમાં પછી આપણે જઈએ આગળ. હવે તો આપણે દોડીએ થોડોક. ઓકે, સ્ટાર્ટ કરી દોડો દોડવાનું.
બીજા ઓટો છે.
મિત્રો હવે હાવ થઈ ગયો છે અને 13 ઓટા માર્યા આમથી આમ. હવે આખું દેખાય રસ્તો જો. અને કેટલેથી 6:54 થઈ, એટલે કે હવે 7 વાગવા આવ્યા છે.
6:54.
અને દેવરાજને કહે છે કે બહાર જવું દોડો, હવે જવું. ચલો
એ
હવે આટલે આપણે દોડવાનું હોય, એટલે કેનલના આ સાઈડ ના જતા, ખાલી આ સાઈડ દોડજો હો.
એ હજી વચ્ચે આવી રે
મિત્રો આ સાઈડના ભાગમાં અમે દોડીએ, આ સાઈડના ભાગમાં નહીં દોડો, કેનલ છે એટલે. એટલે આપણે આ સાઈડ દોડીએ, થોડુંક હવે હવે દોડજો, રોડ છે એટલે રોડ પર વધારે ના દોડાય. હર ચલો હવે હવે દોડીએ. મિત્રો પાછા દોડીને આવતા રહ્યા. જોઈએ ચેવું દેખાય દે બાજુ, આ કેટલી લીટી આખી
એ જો દેખાય રહ્યું જો.
વિડીયોમાં અસલ દેખાય. અને હવે આખો સૂરજ હવે ઉગવા આવી ગયો છે.
આજુ
કેટલા બલૂર જાય રહે, એક આ જાય રહ્યું, એક નીચે જાય રહ્યું, એના પાસે પેલું રહ્યું, એક આમ જાય રહ્યું.
ચાંદામાં માધુ હે.
કેટલો ને
કેટલો બધો હે એ પેલું અધ્યા દોઢ જાય. હા, હેડો દેભા, હવે જઈએ. દેભાન પાછું દૂધ ભરા જવાનું હતા વહેલા વહેલા. ગાય હે.
આટલી દેખાય.
ચલો ચલો જલ્દી
દેખો બા.
મિત્રો, હવે જઈએ. અને હજુ દાંતણ કાઢવાનું બાકી છે. 7:10 થઈ ગઈ છે. ચલો હવે ખાવું ના ઘરે.
આજ તો ટાઈમ કેવો દેખાઈ દે.
ચો ટાઈમ જાય ને, હજી ભણવા જવાનું બાકી છે.
ભણવા જાય ને અહીંયા.
હેલો મિત્રો, વહેલા મેં દોડીને આવતા રહ્યા અને દોડીને પછી દાંતણ કાઢીને ચા પીને બધું કરી નાખ્યું છે. એટલે હવે આગળના ઘડીક આવ્યો હતો, માતાજી લાઇટ ચાલુ હતી એટલે બંધ કરી દઈએ. વહેલા દોડીને આવે એટલે મજા આવી ગઈ દોડવાની. દાડો મને તો લાગે સારું જાય. અને મિત્રો, પેલી પાઇપ ફૂટી ગઈ હતી પેલા ઘર, એનો ગારો ઠેઠ આટલા સુધી આવ્યો છે. રાતના બાઇક હતું ને, એ બાઇક ઉપરથી પેલી પાઇપ ઉપરથી આડ્યો ને એટલે પાઇપ ફૂટી ગઈ હતી. એટલે બધા એટલે એ તો સારું છે કે એટલે આટલે નહીં ટોળવાનું ને કે જો આટલેથી મેં નાખે ને કે આ સુધી નાખે એટલે લપસી જતો. આ તો પાણી હવે એ તો હદ સુધી સુકી જાય જો તડકો આવશે એટલે ઘણા. અત્યારે વિડીયો ઉતારવાનું નહીં અમે એટલે પાઇપ એ તો ફૂટી ગઈ હતી એટલે એ તો કશું હતું નહીં. હવે પાઇપ તો વધી નાખી છે. જઈએ ઘરે પાછા. એટલે મિત્રો, નિશાળથી ચાર ના આવી ગયા હતા અમે. જો સૂરજ હાથમી રહ્યો છે એટલે હવે 6 વાગવા આવ્યા છે. 6 વાગે ખાલી હવે 5 મિનિટ જેવી વાર હશે. અને ચારનો આવી ગયો હતો પણ બ્લોગ ઉતારણ પેલો વિડીયો અપલોડ કરવાનો હતો એટલે ના કર્યો. હવે અગરબત્તી કરવા જવાનું છે. પકી ગયા છે, હવે લાઇટ કરી દઈએ. અત્યારે થોડુંક વહેલા અગરબત્તી કરવા આવ્યો હું અને કારણ કે વિડીયો અપલોડ કરવાનો હતો, હવે વિડીયો અપલોડ કરી રહ્યો એટલે હા ફ્રી થઈ ગયો. લાઇટ કરી દઈએ હવે. લાઇટ કરી દીધી છે. માતાજી અગરબત્તી કરી દઈએ હવે. મિત્રો, માતાજી અગરબત્તી કરી નાખી છે. અને હવે મિત્રો, હવે આ વ્લોગને હવે એન્ડ કરીએ. આમ તો આટલા વાગે એન્ડ ના કરતો, પણ હવે આટલા વાગે એન્ડ કરવાનું થયું છે, કારણ કે વહેલા શૂટિંગ હતા કરી હતું એટલે. જો મિત્રો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક ને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે તમને નેક્સ્ટ વ્લોગમાં મળીએ, ત્યારથી બાય.